junagadh શહેર ઐતિહાસિક અને અનેક મંદિરોનો વારસો ધરાવે છે. અહીં માતાજીની શક્તિપીઠો આવેલી છે, જેમાં ગિરનાર પર્વત પર મા અંબા, ગિરનાર રોડ પર મા બાગેશ્વરી, મા ગાયત્રી અને દાણાપીઠમાં આવેલ મહાલક્ષ્મીની શક્તિપીઠનું અનેરું ધાર્મિક મહત્વ છે. mahalakshmimandir હજારો ભક્તિની આસ્થાનું કેન્દ્ર છે. બારે માસ અહીં ભક્તો દર્શન કરવા આવે છે, ત્યારે દિવાળી પર્વ નિમિત્તે અહીં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉમટે છે અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
મહાલક્ષ્મીના મંદિરે બધી મનોકામના પૂર્ણ થાય છે અને અમને અહીંયા ખૂબ જ મજા આવે છે. હર વર્ષે અમે અહીંયા દિવાળીના દિવસે દર્શન કરવા આવે છે અને અમને ખૂબ આનંદ થાય છે.
શું કહેશો, કેવું લાગે છે?
બહુ જ મજા આવે દિવાળીના માહોલમાં. અહીંયા ગામનું સોસાયટી બધી મજા બહુ જ આવે છે.
અને માતાજી પાસે શું મનોકામના છે?
બધી મનોકામના માતાજી પાસે આવીએ છીએ, મહાલક્ષ્મી મંદિર બધી મનોકામના પૂર્ણ પણ થાય છે.
ધનતેરસથી તારીખ 22/10/25ને બેસતા વર્ષ સુધી આ મંદિરના દર્શનનો સમય સવારે 5:30 કલાકથી બપોરે 1 કલાક સુધી અને સાંજે 4 કલાકથી રાત્રિના 11 કલાક સુધીનો રહેશે. તો સર્વ ધર્મ પ્રેમી જનતાને દર્શનનો લાભ લેવા જાહેર નિમંત્રણ પાઠવવામાં આવે છે. બીજું, આ મંદિરની અંદર 467મું વર્ષ આજે આ વખતે ચાલુ છે. બીજું, આ મંદિર બહુ જૂનું પુરાણું ઐતિહાસિક મંદિર છે અને આ મંદિરની અંદર દિવાળીના 4 દિવસ junagadhની સર્વ ધર્મપ્રેમી જનતા દર્શને ઉમટી પડે છે.